નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. હવે જીરુના ભાવમાં તેજી ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આ સપ્તાહ દરમિયાન જીરા બજારમાં વેચવાલીનું પ્રમાણ વધ્યું છે. ઊંઝામાં દૈનિક ધોરણે સરેરાશ 15,000થી 17,000 બોરીની વેચવાલી જોવા મળી છે. જો કે વેચવાલી વધવાની સાથે માંગ પણ વધી હોવાથી ભાવ ટકેલા રહ્યા છે. હાલની સ્થિતિએ ખેડૂતોને 4700થી 5100ની સપાટીએ જીરાના ભાવ મળી રહ્યા હોવાનું વેપારીઓ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. હાલની સ્થિતિએ નિકાસ અને સ્થાનિક માંગ સારી છે. ગત સિઝનમાં જીરાના ભાવ રૂપિયા 12,000 પ્રતિ મણની સપાટીએ પહોંચ્યા હતા. જોકે આ સિઝનમાં એનાથી અડધા ભાવ પણ ખેડૂતોને મળ્યા નથી. આ સિઝનમાં જે રીતે ઉત્પાદન વધારે થયું છે એ રીતે હજુ સુધી જીરાની આવક થઈ નથી. ઘણા ખેડૂતોએ ઊંચા ભાવની આશાએ જીરાનું વેચાણ કર્યું નથી. જોકે જીરા બજારનો આધાર હવે ખેડૂતોની વેચવાલી ઉપર છે. નિકાસ અને સ્થાનિક જરૂરિયાતોનો સરવાળો કરીએ તો અંદાજે 80 લાખથી 85 લાખ બોરી જીરાની માંગ રહે છે. હાલની સ્થિતિ અંદાજે 50 લાખ બોરી જીરાની આવક થઈ ચૂકી હોવાની સંભાવના છે. ત્યારબાદ આજના જીરાના બજાર ભાવની વાત કરીએ તો સમી 4500થી 4950, કડી 4001થી 4001, પાટડી 4550થી 4985, જામજોધપુર 4050થી 4961, ધાંગધ્રા 4120થી 4590, રાપર 4633થી 5051, રાજકોટ 4590થી 5050, વાંકાનેર 4400થી 4992, જુનાગઢ 4400થી 4750, અંજાર 4840થી 4950, રાધનપુર 4230થી 5300, લાખણી 4605થી 4825, ધાનેરા 3700થી 4800, હારીજ 4480થી 5050, જામનગર 2825થી 5150, થરાદ 4000થી 5200, દિયોદર 4550થી 5000, ઊંઝા 4100થી 5600.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.